પ્રાંતિજના તાજપુરમાં રાવળ યોગી સમાજ દ્વારા રામદેવપીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. ભાદરવા સુદ નોમના દિવસે ઠેર ઠેર રામદેવ ભક્તો દ્વારા રામદેવપીરના મંદિરે વહેલી સવારથી જ ભક્તો દ્વારા નેજા ચડાવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. જેને લઈ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં તાજપુરમાં આવેલા રામદેવપીરના મંદિરે પરંપરાગત વાતે ગાતે ડીજેના તાલે નેજા ચડાવવામાં આવે છે. જેને લઈ રાવળ યોગી સમાજના રામદેવ ભક્તો નેજા સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે ડીજેના તાલે વાતે ગાતે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં રાવળ યોગી સમાજના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. નેજાને કુમકુમ તિલક કરી રામદેવ પીરની આરતી ઉતારી મંદિરે નેજા ચડાવવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત સૌ રામદેવ ભક્તોએ બારબીજના ધણીના દર્શન કરી તેમજ ગુરુગાદી લાલજીદાસ મહારાજના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યને લઈ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.